યા દેવી સર્વભૂતેષુ વિદ્યારૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. ભવિષ્યના ભારતની બૌદ્ધિક સંપદા ઉજાગર કરતા મંચસ્થ મહાનુભાવો, પરમ શ્રદ્ધેય ગુરુજનો, વડીલો અને વિદ્યાર્થી મિત્રો, પથ્થરની નગરી રાજુલાની દુહિતા ક્રિશા જોશીના આપ સૌને શત શત નમન. હું શ્રી મોટા લોટપુર પ્રાથમિક શાળામાં ધોરણ પાંચમાં અભ્યાસ કરું છું. આજનો મારો વિષય છે સ્વચ્છ ભારત. સ્વચ્છતા કો નહીં અપનાઓગે, સ્વચ્છતા કો નહીં અપનાઓગે તો બીમારિયા હી પાઓગે. ફિર યે દેશ તો આપકા અપના હૈ, ફિર યે દેશ તો આપકા અપના હૈ, ઇસ ભારત કો નહીં તો ઓર કિસે સ્વચ્છ બનાઓગે. આવા સ્વચ્છ ભારતનું સ્વપ્ન આપણા ગાંધી બાપુએ જોયું હતું, પણ આ સ્વપ્નને તો આપણે સૌ ભૂલી જ ગયા હતા. આ સ્વપ્નને નવા જોમ અને જુસ્સા સાથે યાદ કરાવ્યું હતું આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીએ. મોદીજીએ બીજી ઓક્ટોબર બે હજાર ચૌદના રોજ સ્વચ્છ ભારત અભિયાનની શરૂઆત કરી હતી અને બે હજાર ઓગણીસ સુધીમાં આખા ભારતને સ્વચ્છ કરવાનું લક્ષ્ય આપ્યું હતું. સ્વચ્છતા સ્વચ્છતા કોને ન ગમે? આપણું શરીર સ્વચ્છ હોય, આપણા કપડાં સ્વચ્છ હોય, આપણે સ્વચ્છ હોય તો આપણે કેવા રૂડા લાગીએ? તેવી જ રીતે આપણા ઘરથી માંડી શેરી, ગામ, શહેર અને આખું ભારત સ્વચ્છ હોય તો clean country, green country, Indians dream country તેવું જ કંઈક લાગે. અરે કુદરતને પણ ગંદકી ગમતી નથી, એટલે જ તો તે સવારે ઝાકળથી પુષ્પને ધુવે છે. દરિયો પણ પોતાની અંદર જરા કચરો નથી રાખતો, તેને દરિયા કાંઠે ફેંકી દે છે. અરે બિલાડી પણ જે સ્થાન પર બેસવાની હોય છે તે સ્થાનને સાફ કરીને બેસે છે. તો આ બધા જીવોમાં તો મનુષ્યને સૌથી શ્રેષ્ઠ જીવ માનવામાં આવે છે, તો મનુષ્યના સ્વચ્છતા માટેના વિચારો પણ શ્રેષ્ઠ હોવા જોઈએ. કેમ કે સ્વચ્છતા ત્યાં શુદ્ધતા, શુદ્ધતા ત્યાં સુંદરતા, સુંદરતા ત્યાં પવિત્રતા અને પવિત્રતા ત્યાં પ્રભુતા. પણ આજે પરિસ્થિતિ કંઈક જુદી જ જોવા મળે છે. લોકો પોતાના ઘર તો સ્વચ્છ રાખે છે, પણ પોતાના ઘરનો કચરો બીજાના ઘરની સામે કે રસ્તા પર ફેંકી દે છે. વ્યક્તિ બસમાંથી ઉતરતા જ ટિકિટને નીચે ફેંકી દે છે. વ્યક્તિ નાસ્તો પૂરો કરતા જ પ્લાસ્ટિકના રેપર્સ આમ તેમ ફેંકી દે છે. અરે દુઃખ તો એ વાતનો છે સાહેબ કે આજનો ભણેલો ગણેલો વ્યક્તિ પણ રસ્તા પર કચરો ફેંકતા શરમ નથી અનુભવતો અને પરિણામે ફેલાય છે ગંદકી. અને આ જ ગંદકીથી અને આ જ ગંદકીથી મેલેરિયા, ડેન્ગ્યુ જેવા રોગો પેદા થાય છે. અને જ્યારે આ જ ભારતીય જ્યારે આ જ ભારતીય પ્લેનમાં બેસીને વિદેશમાં જાય છે ત્યારે ત્યાં ઉતરતા જ ત્યાંના રૂલ્સ ફોલો કરવા માંડે છે. તો શું ભારત પ્રત્યે તેની કોઈ જ જવાબદારી નથી? શું ભારતને સ્વચ્છ રાખવું એ સફાઈ કામદારો અને સરકારની જ જવાબદારી છે? હું તો કહું છું કે ભારતને સ્વચ્છ રાખવું એ ભારતના એક એક નાગરિકની ફરજ છે.
અને ભારતને સ્વચ્છ રાખવાની શરૂઆત હું મારાથી કરીશ. હું મારી આસપાસની ગંદકીને સાફ કરીશ અને બીજાને પણ પ્રેરણા આપીશ. હું તો આ ભારતને સ્વચ્છ કરવા તૈયાર છું. શું તમે મારી સાથે છો? તો ઉઠો ભારતના વીરો, આપણે આપણી આસપાસની ગંદકીને સાફ કરીએ અને આપણી ભારત દેશ, ભારત માતાને સ્વચ્છ બનાવીએ. હમ સબકા હો એક હી નારા, સાફ સુથરા હો દેશ હમારા. હમ સબકા હો એક હી નારા, સાફ સુથરા હો દેશ હમારા.
નમસ્કાર, મારું નામ મહેતા અરુણાબેન છે. હું જોશી ક્રિશાના વાલી છું. મારી બેબીએ વકતૃત્વ સ્પર્ધામાં ગ્રીષ્મોત્સવમાં ભાગ લીધો હતો અને એમાં તૃતીય ક્રમે આવી છે. આજે આપણે આ સ્પર્ધાત્મક યુગમાં જોઈ રહ્યા છીએ કે આજે ભણતરની ઘણી બધી સ્પર્ધાઓ થાય છે અને એમાં ભાગદોડમાં બાળકો ભણવામાં, માર્ક્સમાં, એક્ઝામમાં એટલા બધા ખૂપી જાય છે અને વાલીઓ પણ એટલા બધા એમાં રહે છે કે જે બાળકોની અંદર જે શક્તિઓ છે, સુષુપ્ત શક્તિઓ છે, એની પાછળ ઓછું ધ્યાન દેવામાં આવે છે. ત્યારે GIET બાળકોની આંતરિક શક્તિઓ, સુષુપ્ત શક્તિઓને ખીલવવા માટે એક ખૂબ સરસ મજાનું માધ્યમ પૂરું પાડે છે, જેમાં બાળકોની વિવિધ શક્તિઓને આપણે ખીલવી શકીએ છીએ. અને આજે અહીંયા અમે જોઈ રહ્યા છીએ કે બાળકો પોતાની ઘણી બધી કળાઓ સરસ રીતે રજૂ કરી રહ્યા છે અને જુદા જુદા તાલુકા અને જુદા જુદા જિલ્લામાંથી આવી અને બાળકો પોતાની પ્રતિભાઓ જ્યારે બધાની સામે રજૂ કરે છે ત્યારે એમ થાય છે કે ખરેખર GIET આ બાળકોને બહુ સારું પ્લેટફોર્મ પૂરું પાડે છે. આજે હું વાત કરું તો મારી બેબી જોશી ક્રિશામાં પણ ઘણી બધી આવી કળાઓ રહેલી છે. વકતૃત્વ છે, ડાન્સ કળાની ડાન્સ માટેની કળાઓ છે, પછી ચિત્ર સ્પર્ધા, આવી ઘણી ઘણી સ્પર્ધાઓમાં એ પોતે ભાગ લે છે અને એમાં અમે વાલી તરીકે એના શિક્ષકો પણ એને ઘણો બધો સહકાર આપીએ છીએ. અને આજે જ્યારે અમને ખ્યાલ આવ્યો કે ગ્રીષ્મોત્સવમાં પણ આ કળાનું એમનું પ્લેટફોર્મ પૂરું પડી શકે એમ છે, ત્યારે એમાં પણ અમે એમનો વિડીયો અપલોડ કર્યો, ત્યારે અમને એનું પરિણામ પણ જોવા મળ્યું કે ના, આપણા ઘર પૂરતું સીમિત નથી, શાળા પૂરતું સીમિત નથી કે તાલુકા જિલ્લા પૂરતું સીમિત નહીં, પણ આપણે તેને આપણે બધા સમક્ષ આપણે રજૂ કરાવી શકીએ છીએ. તો thank you GIET.